નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારને. રસ્તા પર વાહન ચલાવતા ઘણા લોકો એવા જોવા મળશે કે જેઓ રોંગ સાઈડમાં વાહનો ચલાવતા હશે કે સિગ્નલો તોડતા હશે કે ટ્રાફિકના બીજા નિયમોનું પાલન નહીં કરતા હોય. ત્યારે હવે સુરત આરટીઓએ આ અંગે સખ્તાઈ અપનાવી છે. સુરતમાં હવે રોંગ સાઈડમાં વાહન હંકારતા વાહન ચાલકોની ખેર નહીં. સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા વધુ એક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સુરત આરટીઓ દ્વારા રોંગ સાઈડ વાહન હંકારનારા વાહન ચાલકો સામે કાર્યવાહી કરાઈ હતી. રોંગ સાઈડ વાહન હંકારતા ઝડપાયેલા વાહન ચાલકોની વિગત આરટીઓને મોકલાવી હતી. તો આરટીઓએ આ અંગે સખ્ત વલણ અપનાવતા 130 વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરી દીધા હતા. સાથે જ 220 વાહન ચાલકોને નોટિસ ફટકારી હતી. સીસીટીવીમાં કેદ થયેલા વાહન ચાલકોને આરટીઓએ નોટિસ ફટકારી છે. રોંગ સાઈડ વાહન હંકારતા પકડાયેલા વાહન માલિકોને આરટીઓ દ્વારા નોટિસ ફટકારવામાં આવી રહી છે. નોટિસ ફટકારી તેઓને સાંભળવામાં આવે છે, ત્યારબાદ લાયસન્સ સસ્પેન્ડ કરવા અંગે નિર્ણય લેવામાં આવે છે. નોટિસ ફટકારીને વાહન ચાલકો પાસેથી ચોક્કસ સમય મર્યાદામાં નોટિસનો જવાબ માંગવામાં આવ્યો છે. વાહન ચાલકોના ખુલાસા બાદ આરટીઓ વધુ કાર્યવાહી હાથ ધરશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.